નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
વાંસદા તાલુકાનું ગૌરવ. નવસારી જિલ્લા કક્ષાનો સ્પેશિયલ ખેલ મહાકુંભ અંધજન મંડળ દ્વારા જલાલપુર સરદાર પટેલ વિદ્યાલયમાં યોજાયો, જેમાં અંડર 18માં વાંસદા તાલુકાથી માધ્યમિક શાળા ખાનપુરની ધોરણ 10ની વિદ્યાર્થીની કૈલાશ ગણેશભાઈ ખાનિયાએ ચક્રફેંક અને ગોળાફેંકમાં ભાગ લઈ પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો, જ્યારે 100 મીટર દોડમાં દ્વિતીય ક્રમે વિજેતા થતાં વાંસદા તાલુકાનું ગૌરવ વધાર્યું હતું. રાજ્યમાં આજથી બોર્ડની પરીક્ષાઓનો પ્રારંભ. નવસારી ખાતે પણ બોર્ડના પરીક્ષાર્થીઓ વહેલી સવારથી કેન્દ્ર પર પહોંચ્યા. રાજ્યમાં આજથી બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, જેમાં નવસારી જિલ્લામાં પણ હળવાશભર્યા વાતાવરણમાં સોમવારે સવારથી જ ધોરણ 10ના વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા માટે પોતપોતાના પરીક્ષા કેન્દ્ર પર પહોંચી ગયા હતા. નવસારી જિલ્લાના પરીક્ષા કેન્દ્રોને નવસારી અને ચીખલી એમ બે ઝોનમાં વહેંચવામાં આવ્યા છે. સવારના પ્રથમ સત્રમાં ધોરણ 10ના વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી, જ્યારે બપોર પછીના બીજા સત્રમાં ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના 9376 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. વાંસદાના ઉપસળ ગામની સંદીપની આશ્રમ શાળામાં બાળરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે વાંસદાના ઉપસળ ગામની સંદીપની આશ્રમ શાળામાં બાળરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામ સેવા મંડળ વાંસદા સંચાલિત સંદીપની આશ્રમ શાળામાં શ્રી સત્યસાઈ સેવા સમિતિ કડોલી મરોલી વિભાગના સહયોગથી આશ્રમ શાળામાં અભ્યાસ કરતા 150 બાળકો તથા વલ્લભ વર્ગ શાળા દુબળ ફળિયાના 30 જેટલા બાળકોની તપાસ કરી દવાઓ આપવામાં આવી હતી. ખેરગામ ખાતે અનાજ કરિયાણાની દુકાનમાં ચોરી. ખેરગામના રામજી મંદિર નજીક આવેલ એક અનાજ કરિયાણાના સ્ટોર અને સ્પીકર બોક્સની દુકાનમાં રાત્રિના સમયે પ્રવેશેલા તસ્કરોએ ચોરીનો પ્રયાસ કર્યો હતો. આ ઉપરાંત નજીકમાં આવેલ એક સો મિલની ઓફિસના તાળા તોડી અંદર પ્રવેશી ટેબલના ખાના ખોલી સામાન વેરવિખેર કરી ભાગી છૂટ્યા હતા. જ્યારે ચીખલી રોડ પર થઈ રહેલ એક નવા બાંધકામની ઓફિસમાં પણ ચોરીનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ત્યાં તસ્કરોને કંઈ મળ્યું ન હતું. જોકે બાંધકામના સ્થળે લગાવાયેલ સીસીટીવી કેમેરામાં તસ્કરો કેદ થઈ ગયા હતા.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
નહેરુ યુવા કેન્દ્ર નવસારી દ્વારા નારી શક્તિ ફ્રીડમ રનનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે નહેરુ યુવા કેન્દ્ર નવસારી દ્વારા કરાડી તેમજ ગણદેવીમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામોની મહિલાઓએ પોતાના ગૃહ કાર્યોમાંથી સમય કાઢી ઉત્સાહપૂર્વક ભાગ લઈ નારી શક્તિનું પ્રદર્શન કર્યું હતું. દરેક દોડના પ્રથમ, દ્વિતીય અને તૃતીય વિજેતાઓને પ્રમાણપત્ર તેમજ my Bharat kit વડે સન્માન કરાયું હતું. પ્રધાનમંત્રી દ્વારા શરૂ કરાયેલા મેરા યુવા ભારત પોર્ટલ વિશે માહિતી આપી રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. આ સાથે આવનાર લોકસભા ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે હેતુથી જિલ્લા વહીવટીતંત્ર અને નહેરુ યુવા કેન્દ્ર નવસારી દ્વારા ચાલી રહેલ મતદાન જાગૃતતા કાર્યક્રમ અંતર્ગત લોકોને મતદાનનું મહત્વ સમજાવી શપથ લેવડાવી હતી. વાંસદાના કરંજખેડ ગામે નેત્ર શિબિર યોજાઈ. સીતાપુરના શુભમ નેત્ર સેવા ટ્રસ્ટનો સહયોગ. આ શિબિરમાં કુલ 217 જેટલા દર્દીઓની તપાસ થઈ હતી, જેમાં 64 મોતિયાના ઓપરેશનવાળા દર્દીઓને નિઃશુલ્ક ઓપરેશન કરી આપવામાં આવશે. તેમજ 94 જેટલા નિઃશુલ્ક ચશ્મા અને 25 દર્દીઓને 47 નિઃશુલ્ક દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. મહુવાસની નર્સિંગ સ્કૂલની વિદ્યાર્થીનીઓ દ્વારા મહિલા જાગૃતિ કાર્યક્રમ યોજાયો. ત્યારે આદિવાસી મહિલાઓને જાગૃત કરવાના હેતુથી અને મહિલાઓના આરોગ્યને ધ્યાનમાં રાખી સત્યસાઈ સ્કૂલ ઓફ નર્સિંગ મહુવાસની વિદ્યાર્થીનીઓ દ્વારા 8 માર્ચ 2024 આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના રોજ ઇન્વેસ્ટ ઇન વુમન એક્સિલરેટ પ્રોગ્રેસની થીમ આધારિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર મહુવાસ અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સરા ખાતે નાટક રજૂ કરી મહિલાઓને જાગૃત કર્યા હતા. વાંસદા વલસાડ ડાંગના સાંસદ ડોક્ટર કેસી પટેલે સિંગાડ ગામે રસ્તાનું ખાતમુહૂર્ત કર્યું. ત્યારે વાંસદા તાલુકાના સિંગાડ ગામમાંથી પસાર થતો રૂપવેલ સિંગાડ મોટી વાલઝર રસ્તો છેલ્લા કેટલાક સમયથી બિસ્માર થયો હતો, જેના પગલે ગામ લોકોની માંગણીને ધ્યાનમાં લઈ ખાસ મરામત યોજના 2023-24 Strengthening of various roads in Vansda taluka, જિલ્લો નવસારી, આ અંડર એસઆર પેકેજ નંબર 15 હેઠળ 8.10 કિલોમીટર લંબાઈનો રસ્તો પ્રોટેક્શન વોલ સાથે જરૂરી નાળાકામ, સાઇડ શોલ્ડર તથા રોડ ફર્નિચર અને ટ્રાફિક રોડ સેફ્ટી સાથે બનાવવામાં આવશે. નવસારીમાં ત્રણ સાયકલિસ્ટોએ રચ્યો ઇતિહાસ. નવસારીના ત્રણ સાયકલિસ્ટો, જેમાં એક બોમી જાગીરદાર ટાટા હાઈસ્કૂલના પ્રિન્સિપાલ, વિરાફ પીઠાવાલા ક્લીન એન્ડ કેર જીઆઈડીસીમાં ફેક્ટરીના ઓનર, હરીશ ટંડેલ શિપિંગ કંપનીમાં જોબ. આ ત્રણેય સાયકલિસ્ટોએ તારીખ 20મી ફેબ્રુઆરીની નવસારીથી નેપાળ જવા માટે નીકળ્યા હતા. નવસારીથી નીકળી મહારાષ્ટ્ર, ત્યાંથી મધ્યપ્રદેશ અને ઉત્તરપ્રદેશ થઈ સુનોલી બોર્ડર થઈને નેપાળમાં પ્રવેશ કરી લગભગ 2000 કિલોમીટર જેટલો પ્રવાસ 9 દિવસમાં પૂર્ણ કરી નવો ઇતિહાસ રચ્યો છે અને સમગ્ર દેશમાં નવસારીનું નામ ગુંજતું કર્યું છે.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
નવસારીના ખેરગામ ખાતેના 150થી વધુ કોંગ્રેસી કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. ત્યારે નવસારી જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ ખાતે નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ, જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલ અને જિલ્લા હોદ્દેદારોની હાજરીમાં ગ્રામ પંચાયત સભ્ય સહિત 150 જેટલા કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે. જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ અને ધારાસભ્ય આરસી પટેલે તમામ કાર્યકર્તાઓને ખેસ પહેરાવી આવકાર્યા હતા. આ પ્રસંગે જલાલપોર વિધાનસભા વિસ્તારના અને નવસારી જિલ્લા ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. વાંસદાના વાંગણ ગામે વર્ષોથી અટકેલા વિકાસ કામોના ખાતમુહૂર્ત કરાયા. ત્યારે વાંસદાના માનકુનિયા રાયબોર વાંગણ ગામે દેશના આઝાદી કાળથી અટકેલા વિવિધ કામોનું ખાતમુહૂર્ત ડોક્ટર લોચન શાસ્ત્રી દ્વારા કરવામાં આવતા આ વિસ્તારના આદિવાસીઓમાં આનંદો વ્યાપી જવા પામ્યો છે.
ધરમપુર તાલુકાના બારોલિયા ગામે બારી ફળિયામાં રહેતા 45 વર્ષીય ધનસુખભાઈ જમસુભાઈ મહાલા પોતાની અંદાજે રૂપિયા 24,000ની કિંમતની Splendor plus motorcycle number GJ 15 AL 2637ની ગત 8મી માર્ચે બપોરે 12થી 3:30 વાગ્યાના અરસામાં ખેરગામ ધરમપુર રોડ નાંગઈ ત્રણ રસ્તા નજીક લોક મારીને મૂકી હતી, જેને કોઈક અજાણ્યા ચોર ઇસમ ડુપ્લિકેટ ચાવી વડે ચાલુ કરીને સ્ટેરિંગ લોક તોડીને ચોરી લઈ ગયો હતો. જે અંગે ધનસુખભાઈ મહાલાએ ખેરગામ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે અજાણ્યા બાઇક ચોર વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે ખેરગામ પોલીસના એએસઆઈ કૃણાલભાઈ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. આમદરા ગામે ગુમ યુવકનો મૃતદેહ નહેરમાંથી મળ્યો. ત્યારે મુંબઈના દહીસર પૂર્વમાં રહેતો રાકેશ રમેશ જાદવ 2 દિવસ અગાઉ ચીખલી તાલુકાના આમદરા નવાનગરમાં રહેતા મિત્ર સનીભાઈના ઘરે આવ્યો હતો. જે બાદ શુક્રવારે સાંજે મિત્રની બેનના સાસરે સાદકપુર ગામે ગયા હતા. ત્યાંથી પરત ફરતી વેળા આમદરા નવાનગર ફળિયા વાડી સામે ત્રણ રસ્તા પાસે રાકેશ જાદવ લઘુશંકા કરવા ઊભો રહ્યો હતો, જે બાદ રહસ્યમય રીતે ગુમ થયો હતો, જેની શોધખોળ બાદ પોલીસનો સંપર્ક કરાયો હતો. દરમિયાન પોલીસે આમદરા નહેરમાંથી એક મૃતદેહ મળ્યો હોવાની વાત કરતા ઘટના સ્થળે ગયા હતા, જ્યાં લાશ રાકેશ જાદવની હોવાનું ઓળખ કરી હતી, જેને ચીખલી સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે લઈ જવાઈ હતી. બનાવ અંગેની ફરિયાદ મૃતકના ભાઈ નિલેશ રમેશભાઈ જાદવે કરતા વધુ તપાસ પીએસઆઈ જેબી જાદવ કરી રહ્યા છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
બિલીમોરા ચીખલી રોડ પર બાઇક ચાલક મહિલાને કાર અડફેટે ઈજા. ચીખલીના બ્રાહ્મણ મોહલ્લા સ્થિત વૈભવ પાર્ક સોસાયટીમાં રહેતા રોશનભાઈ રોહિતના પત્ની તેમની TVS Jupiter moped number GJ 21 DB 2466 પર બિલીમોરા ચીખલી રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન વંકાલ ગામ નજીક એક ક્રેટા કાર નંબર GJ 21 CC 1884ના ચાલકે બેદરકારીપૂર્વક અને બેફામ ઝડપે હંકારી રોશનભાઈના પત્નીની મોપેડને પાછળથી અડફેટે લઈ ટક્કર મારતા તેઓ નીચે પટકાયા હતા અને તેમને શરીરે ઈજાઓ પહોંચી હતી, તેમજ તેમની મોપેડને પણ નુકસાન થયું હતું. અકસ્માત બાદ કાર ચાલક સ્થળ પરથી ભાગી છૂટ્યો હતો. આ અંગે રોશનભાઈએ ચીખલી પોલીસમાં ફરિયાદ કરતા ચીખલી પોલીસે અજાણ્યા કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે ચીખલી પોલીસના હેડ કોન્સ્ટેબલ સુરેશભાઈ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
ચીખલી અને ખેરગામ તાલુકાના 7 માર્ગોના નવીનીકરણના કામોનું ધારાસભ્ય નરેશ પટેલ દ્વારા ખાતમુહૂર્ત કરાયા. ચીખલી ખેરગામ તાલુકાના 7 જેટલા માર્ગોના નવીનીકરણના 4.63 કરોડ રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય નરેશભાઈ પટેલ દ્વારા કરાતા સ્થાનિકોમાં આનંદની લાગણી છવાઈ જવા પામી હતી. જેમાં ચરી ગામે ચરી પ્રાથમિક શાળાથી ઉખડ ફળિયા જતા માર્ગનો 80 લાખ, દેજ પહાડ ફળિયાથી ભવાની ફળિયાને જોડતો માર્ગના 50 લાખ રૂપિયાના કામોનો શ્રીફળ વધેરી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત પીપલગભણ ભરવાડ ફળિયા રોડ 37 લાખ, સોલધરા વિલેજ રોડ 90 લાખ, તલાવચોરા મુખ્ય રસ્તાથી રાજા ફળિયા જતો રોડ 19 લાખ તથા વાડ રાંધા શાળાથી કોળીવાડ નાયકીવાડ જતો રોડ 117 લાખ મળી કુલ 4.63 કરોડ રૂપિયાના કામનો પણ પ્રારંભ કરવામાં આવ્યો હતો. જલાલપોરના મહુવારમાં 4 વર્ષના માસૂમ બાળકોને રખડતા શ્વાને ફાડી ખાધું. ઘરમાં નાના બાળકો ધરાવતા વડીલો માટે એક ચેતવણીરૂપ કિસ્સો જલાલપોર તાલુકાના મહુવર ગામે બન્યો છે. મહુવર ગામ ખાતે ઘર આંગણે રમી રહેલ એક 4 વર્ષના માસૂમ બાળક પર શેરીના પાંચેક જેટલા રખડતા શ્વાનોએ હુમલો કરી તેને પીખી નાખતા અત્યંત ગંભીર રીતે ઘાયલ થયેલ માસૂમ બાળકનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. મહુવર જેવા નાના ગામમાં બનેલ આ કમકમાટીભર્યા બનાવને પગલે ગ્રામજનોમાં, વિશેષ કરીને નાના બાળકો ધરાવતા વાલીઓમાં ફફડાટ ફેલાયો છે. એક ગરીબ શ્રમજીવી પરિવારનું બાળક આ રીતે રખડતા હિંસક કૂતરાઓનો ભોગ બની મૃત્યુ પામતા પરિવારમાં શોકની કાલિમા પ્રસરી ગઈ હતી.